દરેક સ્ત્રી પુરુષને સાંભળવું જોઈએ કે સાચા સમય પર પીવાઈ ગયેલો કડવો ઘૂંટડો ખરેખર આખી જિંદગીને મીઠી કરી આપે છે. આ સૂત્ર સમજી લેવું ખૂબ જ જરૂરી છે. કહેવાય છે કે સમયને આગળ ચોટલી અને પાછળ ટાલ હોય છે, એટલે કે સમયને આગળથી પકડી લેશો તો પકડાશે, પરંતુ જો પાછળથી પકડવા જશો તો હાથમાં નહીં આવે. સમય સાથે ચાલતા શીખી લેવું જરૂરી છે. સમય સાથે ચાલવામાં અને સત્ય સાથે જીવવામાં કદાચ ક્યારેક સહન પણ કરવું પડે છે, પરંતુ એ સહન કરી લેવું જોઈએ. જો એ કડવો ઘૂંટડો પી લેશો તો તે આખી જિંદગીને મીઠી કરી દેશે. આ માયાથી સર્જાયેલી દુનિયામાં પસાર થવું એ જ આપણા સૌ માટે સાચી પરીક્ષા છે અને તે છેલ્લી પરીક્ષા છે. આ પરીક્ષામાં પાસ થઈ ગયા એટલે આ ભાવ સાગર તારી જશો. અને જો ગમ્યું હોય તો લાઈક કરો અને શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.